મહુવા પોલીસે ચીલઝડપના ગુન્હાનો ભેદ ઉકેલી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. મહુવા પોલીસને ચોક્કસ હકીકત મળેલ કે એક શંકાસ્પદ શખ્સ ટીસી પેટ્રોલ પંપ પાસે ઊભો છે. ટીમ બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા આ શખ્સ હાજર મળી આવેલ, તેમજ સીસીટીવી ફૂટેજમાં જે શખ્સો જોવામાં આવેલ તે મુજબના વર્ણનવાળા જણાતા હતા. તેને ઝડપી પાડી પૂછપરછ કરાતા તેમની સાથે રહેલ આરોપીઓ સાથે મળીને મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુન્હો કરેલ હોય. તેમની સાથેના આરોપીની તપાસ કરતા 2 દિવસ અગાઉ ચીલઝપટમાં લીધેલ નોકિયા કંપનીનો મોબાઈલ ફોન મહુવા બસ સ્ટેશન સામે આવેલો નેનો મોબાઈલ નામની દુકાને વેચી દીધેલ હોવાની કબૂલાત આપી હતી. આ દુકાને ગુન્હાનો મુદ્દામાલ મેળવા બાબતે પોલીસ ત્યાં દોડી જઈ તપાસ કરતા નેનો મોબાઈલ નામની દુકાનમાંથી આ ગુન્હાનો મોબાઈલ મળી આવેલ. આ બંને આરોપીઓએ પોતાના આર્થિક લાભ માટે ચીલઝડપ કરી ચોરીનો મુદ્દામાલ વેચી દીધો હતો અને ત્રીજા આરોપીએ મોબાઈલ વેચાતો રાખ્યાની કબૂલાત કરતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી ચિરાગ લાલજીભાઈ પાંડવ રહે નાના જાદરા, તાલુકો મહુવા, ગૌતમ ભરતભાઈ પરમાર રહે મહાકાળીનગર, માનવ મંદિર સ્કૂલ સામે સંતોષ સોડાની દુકાન પાસે, મહુવા અને ગુન્હાનો મોબાઈલ ખરીદનાર વેપારી જુનેદ સલીમભાઈ કાળવાતર, વંડર પાર્ક, મહેંદીબાગ સોસાયટી પાસે, મહુવા. ત્રણેયને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પીઆઈ કે એસ પટેલ, પીએસઆઈ પીએમ પરમાર સહિત પોલીસ ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.